બનાસકાંઠા જિલ્લામાં છેલ્લા 24 કલાકથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને આ વરસાદ છે તે આફત લઈને આવ્યો છે. મહત્વની વાત એ છે કે સુઈગામની અંદર 16.5 ઇંચથી પણ વધારે વરસાદ વરસ્યો છે. અત્યારે અમે સુઈગામ છીએ અને આપ જોઈ રહ્યા છો કે જે રીતે અહીંયા ધોધમાર વરસાદ વરસ્યો ને જેને લઈને જે ખેતરો છે તે પાણી પાણી થયા છે. તમામ જે ખેતરો છે તે બેટમાં ફેરવાયા છે. ખેતરના અંદર જે વાવેલો જે પાક હતો, મગફળી, કપાસ, એરંડા સહિતનો જે પાક હતો તે પાણીની અંદર ગરકાવ થઈ ગયો છે. જ્યાં જ્યાં નજર પહોંચે ત્યાં સુધી પાણી જ પાણી જોવા મળી રહી છે, જેને લઈને ખેડૂતોને મોટું નુકસાન થયું છે. મહત્વની વાત એ છે કે જે રીતે સુઈગામમાં ધોધમાર વરસાદ પડ્યો અને આ વરસાદને લઈને જે નડાબેટનું રણ છે તે પણ દરિયામાં ફેરવાયું છે. લોકો છે તે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. અનેક જે ગ્રામીણ વિસ્તારના રસ્તાઓ છે તે ધોવાયા છે, જેને લઈને વાહન વ્યવહાર ઠપ થયો છે. તો અનેક હાઈવે પરના જે વૃક્ષો છે તે પણ ધરાશયી થયા છે. મહત્વની વાત એ છે કે જે રીતે રેડ એલર્ટ જિલ્લામાં આપી દેવામાં આવ્યું છે, તેને લઈને સ્કૂલ, શાળા અને કોલેજોને પણ આજે બંધ રખાયા છે. દાંતીવાડા ડેમમાં પણ પાણીની ભારે આવક થઈ છે, જેને લઈને તંત્ર દ્વારા જે બનાસકાંઠા જિલ્લાની નદી, નાળા, ડેમો છે ત્યાં ન જવા માટે લોકોને સૂચના આપી દેવામાં આવી છે. અધિકારીઓ અને જે કર્મચારીઓ છે તેમને પણ પોતાનું હેડક્વાર્ટર ન છોડવાની સૂચના આપી દેવામાં આવી છે. મહત્વની વાત એ છે કે જે રીતે ધોધમાર વરસાદ વરસ્યો અને આ વરસાદ છે તેને લઈને લોકોના જે ઘરો છે તે ઘરો સુધી પણ પાણી ગયા છે. નીચાણવાળા વિસ્તારમાં રહેતા જે લોકો છે તેમને સ્થળાંતર કર્યા છે. સુઈગામની હાલત ખૂબ જ ખરાબ છે, કારણ કે જ્યાં જુઓ તે પાણી જ પાણી જોવા મળી રહ્યું છે અને હજુ પણ હવામાન વિભાગની આગાહી છે તે ભારે વરસાદની છે, તેને લઈને લોકો છે તે હવે ક્યાંક ને ક્યાંક ચિંતિત બન્યા છે.